Hello family, very good morning. Welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજે મારે તમને બધાને એક બહુ મસ્ત વાત કહેવી છે કે એક બહુ મોટો વ્યાપારી એ એના છોકરાને ખીજાતો હતો કે બુદ્ધિ જ નથી તારામાં કાંઈ, મારો આટલો મોટો વ્યાપાર છે, તારી જગ્યાએ જો કોઈક બીજું હોત ને તો મરેલા ઉંદરડામાંથી પણ પૈસા કમાઈ લેત. અને એમ કરી કરીને એને બહુ ખીજાય છે, પણ તું તો એ કે આપણો વ્યાપાર ઠપ કરવા જ બેઠો છે, ઠપ કરવા જ બેઠો છે સાવ. અને આ વાત એક ગરીબ ઘરનો છોકરો સાંભળતો હોય છે કે આટલો મોટો વ્યાપારી એના છોકરાને કેમ આટલી રીતે ખીજાતો હશે? પણ એને એ એક વાત મગજમાં રાખી ગઈ કે તારી જગ્યાએ જો કોઈ બીજો હોત ને તો મરેલા ઉંદરડામાંથી પૈસા કમાત. એટલે બસ એ છોકરો એમ વિચારી લે છે કે આ માલિક એમ કહે છે કે મરેલા ઉંદરડામાંથી કોઈક પૈસા કમાય, એટલે એ કહે છે એમાં કાંક તો આ વાતમાં સત્યતા હશે જ. અને થોડીક બહાર નીકળતા જ એક મરેલો ઉંદરડો હોય છે, એ બાળકની વાત યાદ રહી ગઈ હોય છે, મરેલો ઉંદરડો પૂંછથી પકડી લે છે અને ચાલ્યો જાય છે. બસ બીજું કાંઈ મનમાં નહીં કે કેવી રીતે પૈસા કમાવા, શું કમાવું, કાંઈ જ નહીં. બસ એક જ વાતની યાદ અને એના ઉપર ભરોસો કે મરેલા ઉંદરડામાંથી પૈસા કમાવા જ છે. અને ધીમે ધીમે થોડોક આગળ ચાલે છે. એક બીજો વ્યાપારી હોય છે, એ એની છોકરી સાથે આવતો હોય છે. છોકરી નાનકડી એવી હોય છે, એના હાથમાં બિલાડી હોય છે, બિલાડી ભૂખી થઈ હોય છે. એટલે છોકરી એના પિતાને કહે છે કે પિતાજી, મારી બિલાડીને બહુ ભૂખ લાગી છે, બિલાડી કે હાથમાં રહેતી નથી, છલાંગો મારવા લાગે છે. ત્યારે જે વેપારી હતો એ આ છોકરાના હાથમાં મરેલો ઉંદરડો જોઈ જાય છે અને છોકરાને દસ રૂપિયા આપે છે અને કહે છે, આલે દસ રૂપિયા, આ ઉંદરડો તું બિલાડીને આપી દે. અને બિલાડી ખાઈ લે છે અને એ છોકરાને દસ રૂપિયા મળી જાય છે. છોકરો રાજુનો રેડ થઈ જાય છે અને જાય છે. અને આ હકીકત, આ સત્યતા કે મરેલા ઉંદરડામાંથી કોઈક પૈસા કમાય. એટલે એ દસ રૂપિયાના એ લાકડા ખરીદે છે, એ લાકડાને વધુ ભાવે વેચે છે, એનાથી ફરી લાકડા ખરીદે છે. એમ કરી કરીને એ લાકડાનો બહુ મોટો વ્યાપારી બની જાય છે. હવે એક દિવસની વાત છે કે એક બહુ મોટા વ્યાપારીનું માતાનું રાત્રિના સમયે નિધન થાય છે. બહુ વરસાદ ચાલુ હોય છે અને લાકડા બધા પલ્લી ગયેલા હોય છે, એટલે અગ્નિ સંસ્કાર થતો નથી. એટલે ત્યારે એ બધા વ્યાપારીને ગોતે છે કે કદાચ જો એની પાસે સૂકું લાકડું હોય તો માતાજીનો અગ્નિ સંસ્કાર થઈ શકે. અને લાકડાની સૂકા લાકડાની બોરી આવે છે અને એ લોકો મોં માગી કિંમત આપવા તૈયાર છે, પણ માતાજીનો અંતિમ સંસ્કાર કરવા માટે સૂકા લાકડાની જરૂર હોય છે. મોટા વ્યાપારી હતા એ આ વ્યક્તિને પૈસા આપે છે ને એ લાકડાની બોરી સામી આપી દે છે. અને ત્યાર પછી બહુ અઢળક ધન સંપત્તિવાળો થઈ જાય છે અને એક સમયે એ નગરનો સૌથી મોટો વ્યાપારી બની જાય છે લાકડાનો. એટલે ત્યારે એને યાદ આવે છે કે હવે મારે મારા ગુરુને ગુરુ દક્ષિણા આપવી છે. ત્યારે એ જાય છે, સોનાનો ઉંદરડો બનાવીને જાય છે. અને ત્યારે તો એ જે વ્યક્તિ હતા એ તો બહુ અત્યારે વૃદ્ધ થઈ ગયા હોય છે અને એની પાસે જઈને કહે છે, ગુરુજી આ તમારી ગુરુદક્ષિણા. ત્યારે એ કહે છે કે મેં તને કઈ રીતે શીખવાડ્યું? તો કે એક સમયે બહુ હું નાનો હતો ત્યારે તમે તમારા પુત્રને ખીજાતા હતા અને કહેતા હતા કે તારી જગ્યાએ જો કોઈ બીજું હોત ને તો મરેલા ઉંદરડામાંથી પૈસા કમાત. અને એ મરેલા ઉંદરડાને મેં વેચ્યો, ત્યાંથી જ મારી પહેલી કમાઈ શરૂ થઈ અને અત્યારે હું આ નગરનો સૌથી મોટો વ્યાપારી છું. આ બધી તમારી જ દેન છે, તો આ ગુરુદક્ષિણામાં તમે આ સોનાનો ઉંદરડો સ્વીકાર કરો. એટલે કહેવાનો અર્થ એ છે કે જે વ્યક્તિને કમાવવું હોય ને એ કોઈ પણ સંજોગે ગમે ત્યાંથી કમાશે, પણ જેને નહીં જ કરવું હોય એને તમે ગમે એટલું કહેશો એ નહીં કરે, નહીં કરે ને નહીં જ કરે. તો તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મોર્નિંગ આપણી બહુ મસ્ત થઈ ગઈ છે. આજે તો સન્ડે છે, ફન્ડે છે અને આજે મારા લોટ્સ ઓફ ફેમિલી મેમ્બરના પાર્સલ પેકેજિંગ પણ છે. તો ફિલહાલ જઈએ કિચન તરફ. અમારા હસબન્ડને આજ સૂતા રહેવા દેવાના છે because Sunday છે, એટલે એ ઉઠશે પછી આપણે એને કામે જ લગાડી દેવાના છે રાત સુધી, એટલે અત્યારે ભલે રેસ્ટ કરે. અને અત્યારે જો રોટલીનો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે, કારણ કે ભાખરી ખાવાની ઈચ્છા નથી, ગરમા ગરમ રોટલી ઘીમાં લચપચતી મસ્ત ચોપડીને અત્યારે ખાઈએ, કેરીનો અથાણું, એટલે મજા જ પડી જશે. અને અહીંયા મારી પપ્પા માટે ફિલહાલ ચા પણ થઈ ગયો છે. મમ્મીને ખાવા છે મગ, એટલે ગઈકાલે પલાળી દીધા હતા તો અત્યારે મસ્ત ઉગી પણ ગયા છે. હવે એમને જેમ ખાવા હશે એમ, કે પ્લેન ખાવા હશે તો પ્લેન, પણ વઘારીને ખાવા હશે તો વઘારીને. તો ચાલો હવે આપણે રોટલી માંડી દઈએ ધીમી ધીમી, ત્યાં તો પપ્પાની આવી જશે એટલે બધા મસ્ત એકી સાથે સવારનું શિરામણ કરી લઈએ. Then after વિશાલ ઉઠશે પછી ધીમે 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 બધું ચાલુ.
પંખો આજે ન કરાય હો. આ તો અમે રાતે પંખો બંધ કરવો પડ્યો.
અમે તો કરતા જ નથી. તમે પંખો કરો છો?
એ આ કરે મમ્મી તો ઈ તેની નીંદર આવે છે.
પંખાની ક્યાં જરૂર છે? હું મેં તો આજે હમણાં બીજો બ્લેન્કેટ કાઢીને ઓઢ્યો તો બે
ઈ તો કયો તમે,
મેં એને કાલે રાતે કીધું તો આપણે એક જ બ્લેન્કેટ ઓઢીએ છીએ.
બ્લેન્કેટ.
દર વર્ષે હું બે બે ત્રણ ત્રણ ઓઢતો મેં કીધું.
પણ આ જાડો એટલો છે ને એટલે આપણને આમ જરૂર ન પડે.
હા, તોય ઠંડી હોય છે મમ્મી એમાં.
તો એક તો હવે વાય છે, કારણ કે મમ્મી આમ કહીએ ને તો ગુજરાતનું સૌથી ઠંડુ શહેર અત્યારે અમરેલી છે.
હા
બરાબર.
ન્યૂઝમાં ને એમાં આવે છે બધે કે ભાઈ સૌથી ઝાઝી ઠંડી પડતી હોય તો અમરેલીમાં.
હમ.
અને હજી મમ્મી વિશાલ શુક્રવારે કાં આપણે હમણાં વેધર ચેક કરતા હતા, ફ્રાઈડેના બહુ ઠંડી છે.
હા હા,
અત્યારે તો કંઈક તેર ડિગ્રી છે અને તે તો કંઈક એટ નાઇન જેવું થઈ જવાનું છે.
ગઈકાલે બહુ હતી, નવ નવ હતી.
ગઈકાલે બહુ હતી, અત્યારે તો હકીકત લાગે છે બહુ ઝાઝી છે અત્યારે. તો અત્યારે જો જાવું પડે, હું કરું આમ જો સાયકલ લઈ સ્વેટર બેટર પહેરીને અત્યારે છોકરાઓને નીકળવું જ પડે.
આ છોકરા જો બિચારા ટ્યુશનમાં જાય છે.
તો અત્યારે જો મસ્ત ગરમા ગરમ રોટલી તમને બનાવતા જઈએ, દેતા જઈએ, અને આજ તમને હુવા દીધા છે એટલે આખો દિવસ પછી તમારે મને મદદરૂપ થવાનું છે, કારણ કે મારે બહુ બધા પાર્સલ પેન્ડિંગ રહી ગયા છે.
હવે તો ભૂખ લાગી છે. પાકું પાકું, આજ તો સન્ડે છે. ઊંઘ બહુ મસ્ત થઈ સુધી.
ઊંઘ એટલે જ ને હુવા દીધા, મેં કીધું એટલે હુઈ જાય ને તો પછી મને હેલ્પફુલ થાય, મારે બ્લોગનું કામે પતવા આવ્યું,
અમે શિયાળામાં ઠંડીમાં વહેલી સવારે ઊંઘ આવે એ ક્યારેય ન આવે.
ક્યારે નો આવે અને નીંદર ઉડે નહીં.
હા, તું મને કહેતી કાંઈ કે મારે રવિવાર ક્યારે આવશે?
એવું છે. હા, મેં કહ્યું મારે વિશાલને કીધું, મેં કીધું મારે રવિવાર વિશાલ કહી દે. મેં કીધું તમે તો, મારે તો માથું દુખતું હતું તો એ સાડા છ ઉઠવું પડે, છ વાગે ઉઠવું પડે. અને વિશાલને મેં કીધું મારી યાર વાર જાગે તો પછી નવ વાગે ઉઠે, સાડા આઠે ઉઠે, એવું બધું. આજે તે સન્ડે હતો, મેં કીધું મારે સન્ડે કે દી આવશે? મેં કીધું હું સુતી રહું એમ આઠ નવ વાગ્યા લગી.
મળવા જતી
હું કાલે એ જ કીધું મેં મેં કહ્યું હું અહીંયા મળવા જાઉં કે ઉપાધિ તો હોય નહીં, તે મેં કહ્યું આઠ નવ વાગ્યા લગી હું તો રહેવાનું.
તારી જગ્યાએ
જઈ છોકરીઓ મળવા જાય ને બાપાને ઘેર નીંદર પૂરી કરે.
સાચી વાત છે,
ત્યાં કારણ કે હાવ આમ આરામ કરવા ગયા હોય એટલે ત્યાં જયારે ઉઠે ત્યારે માં એમ ન કે તું ઉઠ એમ.
સાચી વાત છે. ઉઠે એને ખબર જ હોય ત્યાં ઉઠવાના જ હોય.
હા હા, એટલે નિરાત ન્યા થાય,
મંદિરેથી આવ્યો પ્રસાદ
નિરાત ત્યાં છે.
માવતર ઘરે.
હા, રવો આવ્યો છે.
મારા મંદિરેથી. ઠીક.
રવો છે મમ્મી કે શીરો છે?
એ રવો જ કહેવાય,
ઓકે.
રવો કાલે આપણે ખાધો ને ઈ છે, ઈ જ છે ને?
હા હા,
રવો જ છે.
હમ
હે ને.
મસ્ત.
અને અત્યારે પછી તમે નાસ્તો વાસ્તો કરી લ્યો, ત્યાં પછી હું મારું બ્લોગિંગનું બધું કામ પતાવી દઉં, પછી આપણે બે માર્કેટ જઈએ.
અરે
થોડું બધું કામ છે, પછી લોટના ને એના ઓર્ડર છે એ બધું કરવાનું છે, એટલે બધું ભેગું છે. એટલે પછી આપણે નિરાતે ધીમે ધીમે કામ ઉપાડીએ.
કાંઈ વાંધો નહીં, અત્યારે ગરમ ગરમ રોટલી બનાવો એટલે મને હું ખાતો થાવ.
ખાતો થાવ.
હવે બપોરે ખાવું ખાહે નહીં પાછો.
બપોરે પછી ભૂખ નહીં લાગે.
સાચી વાત છે.
નવ સાડા હવાનો
નહીં, બપોર પહેલા તો ભૂખા થઈ જાય, કારણ કે કામ જ એટલું છે.
તો હવાનું જેવું થઈ ગયું.
હા, મારું નવું કાર્ડ અત્યારે યાર આવી ગયું અને આ કાર્ડ મને મળી ગયું. મારી મોટામાં મોટી લાઈફની ભૂલ કે મેં કાર ચેકિંગ આને આપી હતી કે તમે કાર ચેક કરો.
ઓહો એ પણ ક્યાં હતું કે એ તો કે?
અરે હું આ થેલો મૂકવા ગઈ, મેં કીધું સ્મેલ હેની આવે છે કારમાંથી, તો અહીંયા પડ્યું હતું, આમ
હા, જે ખૂણામાં પડ્યું હતું.
સેમ ઈ જ પોઝિશન ઉપર પડ્યું હતું. હવે હવે આમાં હું કોને દોષ દઉં અત્યારે?
એમ નહીં તો તારે ચેક કરી લેવાય ને એકવાર. તારે તો ચેક થતું નતું તારથી.
મારી એટલે મેં મારી ભૂલ સ્વીકારી ને કે મારી મોટા મોટી ભૂલ કે મેં કાર ચેકિંગ તમને આપ્યું.
હા, ખોટી એક નાખ્યું હોય ને. ઓલું એટીએમ મળી ગયું મમ્મી,
મળી ગયું? ક્યાં હતું?
ઈ આમ અમે આને મેં ગાડી ચેક કરવા આપી, મેં ગાડીમાં જ છે મમ્મી, છેલ્લે એને જ ગાડી મૂક્યું હતું, તો ગાડી એને આખી ચેક કરી અને ન મળ્યું.
આમ અંદર જ હતું
તો અત્યારે હું મૂકવા આવી ને
મમ્મી. તો એને એને કરી લેવાય ને એકવાર હાથે.
હા,
તો મેં કીધું સ્મેલ હેની આવે તો હું ચેક કરતી ત્યાં બાકી વળી વળી કે કઈ છે નહીં ને, તો ત્યાં એટીએમ દેખાણું મને.
હા, એટલું બધું હોય તો.
બીજું કઢાયું ને
આ મળી હોત ગયું, આઈ રહ્યું જો બીજું નવું નામ વાળું આવ્યું.
હા, બીજું આવી ગયું. હા, કઈ વાંધો, નામ વાળું આવ્યું ને. સારું ચલો જાય હવે.
સારું બદલાય તો નહીં હવે.
હા,
તો ફાઇનલી મારા ઓર્ડર પેકેજિંગનું કામ આજે શરૂ છે. સન્ડે છે ઓબ્વિયસલી, પણ અમારે સન્ડે છે નહીં, કારણ કે બહુ બધા ઓર્ડર પેકેજિંગ છે.
આપણે ગયા વખતે એમ જ હતું ભાઈ, ગયા સન્ડે પણ.
હા, ગયા વખતે એમ જ હતું. તો ફિલહાલ અત્યારે મેં કીધું ટમેટાની વેફરમાં વિશાલ પ્રોબ્લેમ થઈ ગયો છે.
હા હા
ટમેટાની વેફર થોડીક આઉટ ઓફ સ્ટોક છે, એટલે અત્યારે મેં કીધું જેટલા પાર્સલ ફોરેનનાની છે એ આપણે નીકાળી દઈએ, જેથી કરીને એ લોકોને મળતા થાય.
હા,
બાકી ટમેટાની વેફર અત્યારે પડવાની શરૂ જ છે, એ સુકાશે એટલે તરત જ ઇન્ડિયાના ડિલિવર થશે બધા.
મમ્મી બાર પ્રોસેસ કરે જ છે એની.
મમ્મી પ્રોસેસ કરે જ છે, ટમેટાનું કટિંગ કામ ચાલુ જ છે અત્યારે, કારણ કે વચ્ચે વચ્ચે આ બધું ફરસાણ પાછું પીછો નથી છોડતું ને મારું.
હા,
અને આમાં જો ઘઉંના પાપડ છે એક કિલો, આની અંદર ઘઉંની પૂરી, આમાં ઘૂઘરા, આની અંદર શક્કરપારા, ત્યાર પછી આમાં મેંદાની ફરસી પૂરી, અને આની અંદર મારા અથાણા, લાલ મરચાનું અથાણું, આંબા હળદર, અને આમાં લીલી હળદર અને આમાં લીલા મરચાંનું અથાણું ઉપર છે.
શું શું આઈટમ છે આમાં?
અને અહીંયા આપણે શું છે, ઘઉંની પૂરી છે. અહીંયા તલ, માંડવી અને ડાળિયા ત્રણેયની વિન્ટર આપણી ઉત્તરાયણ સ્પેશિયલ ચીક્કીઓ છે. અને મેઇન મારા ઓશિકા, ચાલ આ વેફરના ઓશિકા
ચીકી કેના છે? હા, રહ્યા છે કેટલા,
મસ્ત. તો ટોટલ કેટલો ઓર્ડર છે જો,
ઘણું બધું છે,
ઘણું બધું છે. ક્યારની હું પેકિંગ કરતી હતી, માંડ પેકિંગ થઈ ગયું છે. ઘૂઘરા, આંબા હળદર, લીલી હળદર, લાલ લીલા મરચા, તલની ચીકી, માંડવીની ચીકી, ડાળિયાની ચીકી, ખજૂર પાક, સુખડી, ઘઉંના પાપડ, શક્કરપારા, મેંદાની પૂરી, સમોસા પૂરી, ઘઉંની પૂરી, મમરી, ટમેટા વેફર, બધી આઈટમ આપણે આવી ગઈ છે.
બધી આઈટમ આવી ગઈ.
ચાલો આને મસ્ત, અને હવે આ તૂટવા પણ બી નથી, આ લંડનનો છે એટલે મસ્ત પેકેજિંગ થઈ ગયું છે.
હા, બધું એક જ ઓર્ડરમાં છે. કેનો ઓર્ડર છે? ઓકે
અને હજી એક ફોરેનનું પાર્સલ છે, એ પણ આપણે પેક કરીએ, પછી બધા ઇન્ડિયાના પાર્સલ પેક કરીએ.
Okay okay, ચાલો, હા કરી દે.
ready? તો ચાલો ફટાફટ આને બોક્સ પેકેજિંગ કરી લઈએ હવે. ચાલો,
થઈ ગયું મસ્ત પેકિંગ.
ફાઇનલી it's done. બધી બરણીઓ આવી ગઈ. બીજું બધું છે ને એ હજી એક અલગ બોક્સમાં આવશે.
હજી આનો મોટું બોક્સ થશે, હજી આવડું જ થશે મોટું.
રેડી? આપણે આમાં બધી ફરસાણ છે ને એટલે ભાંગે નહીં ને એટલે આને મેં અલગમાં મૂક્યું છે, જેથી કરીને વસ્તુ બધી વ્યવસ્થિત પહોંચી જાય.
હા, ઓકે ઓકે,
રેડી? ચાલો આને પેક કરી દઈએ.
હા રેડી.
ચાલો, ફાઇનલી આપણે ફોરેનનું લાસ્ટ પાર્સલ પેકેજિંગ થાય છે કે જેની અંદર આપણી મિક્સ ચીકી છે, ત્યાર પછી ટમેટાની વેફરો, આની અંદર ઘૂઘરા, આની અંદર કાચું કાટલું, સુખડી, ત્યાર પછી આમાં હળદરો છે, અહીંયા પણ આંબા હળદર ને એ પણ આની અંદર આપણે પેક મૂકવાની છે. ત્યાર પછી મેઇન આપણો ઈડલીનો લોટ, ત્યાર પછી હાંડવાનો લોટ અને અગિયારસનો ફરાળી લોટ. તો બધી જ વસ્તુ પેક થઈ ગઈ છે. ચાલો હવે બોક્સ પેકેજિંગ કરી લઈએ. ફાઇનલી અહીંયા તમે જોઈ શકો છો કે મમ્મીના હાથની સ્પેશિયલ ટમેટાની વેફર. મમ્મી એક દીદી તો સ્પેશિયલ બારગામથી આવ્યા હતા ટમેટાની વેફર લેવા માટે, અને મેં કીધું કે ઘરે અવેલેબલ હશે, પણ ફોરેનના પાર્સલ આજે નીકળવા હતા, કારણ કે ન્યાય પછી ઉત્તરાયણની રજા પડવા માંડે, તો એટલે પછી ઈ ચક્કરમાં ટમેટાની વેફર ઘટી,
હા હા રજા પડવા મળે છે બધે. પણ એમાં શું છે, હમણાં થોડાક દિવસથી માર્કેટમાં ટમેટા જ નથી આવતા.
ટમેટા જ અવેલેબલ નથી.
હા, એટલે પછી ટમેટા નો આવે તો વેફર કઈ રીતે બને?
અને વેફર મમ્મી કઈ રીતે બનાવે?
તો તો અત્યારે જો આ ટમેટા અત્યારે લઈ આવી, સવારમાં વહેલી ગઈ ત્યારે મેં.
તો અહીંયા જો ટમેટાનો સોસ અત્યારે, હા ત્યારે મેળા. તો અત્યારે જો ટમેટાનો સોસ બનીને તૈયાર થાય છે. રાત સાબુદાણા પલળશે એટલે કાલ સવારથી વેફર પાડવાની ચાલુ થશે.
હા,
રેડી?
હજી તો આનું સોસ બનાવવું પડે તરે પછી.
હજી તો સોસ બાકી છે. આની અંદર બધાયની એટલી ટેસ્ટી ને ફેવરિટ છે, એટલે બધાય પાર્સલ ઇન્ડિયાના મેં કાઢી નાખ્યા છે, પણ ખાલી ટમેટા વેફર જે જે લોકોની બાકી હોય એ મમ્મીના હાથની આ વેફર બનશે પછી સ્પેશિયલી પાર્સલ નીકળશે બધા.
હા હા હા, ઈ પણ એ હજી આ ત્રણ દિવસ આપણે હરખી વ્યવસ્થિત બને ને, અને તડકો પડે તે હુકાય, હરખી હુકાય તે મોકલવાની.
હા હા
એટલે ત્રણ દિવસ ભલે પછી આપણે સિંગલ મોકલવા પડે.
હા, પણ બીજા બધે પાર્સલ તો નીકળતા થાય એની સાથે.
હા, બીજા બધી વસ્તુ પાછી ત્રણ ચાર દિવસ પડી રહી, બની ગયેલો માલ.
હા ઈ છે.
એવું છે તો હાલો, મમ્મી સોસ બનાવે ત્યાં આપણે બીજા પાર્સલ છે એ પેક કરી લઈએ.
<laughs> બોલ બોલ પાયલ હવે.
હાય <laughs> વિશાલ, વિશાલ
વિશાલ તો થાકી ગયો છે હવે.
વિશાલે થાકી ગયા ને પાયલે થાકી ગઈ, બધા મમ્મી થાકી ગયા.
બધા થાકી ગયા, મમ્મી થાકી ગયા.
હા, બસ એમ
હા,
હા એમ પાછળથી કાંક હવે આમ થોડોક ભાર આપો.
કાંક બોલો, હા, પાછળથી કાંક બોલો તો મને કાંક એમ થાય કે મારી કદર કરી.
થઈ પપ્પા હોતે
અને પપ્પાય થાકી ગયા, બધા હવ થાકી ગયા ત્યારે, કારણ કે ક્યાર રાત આમ જો પાર્સલ જો આ બધા છે ને વિશાલી નકરા પાપડના છે કે જે જે લોકોના સેપરેટ સેપરેટ ઘઉં ચોખાના પાપડના ઓર્ડર હોય.
બધા પાર્સલ થઈ ગયા છે. રવિવાર હતો એટલે બધું થયું.
હા બધું થઈ ગયું. ને અહીંયા જો, અને મેં ફોરેનના પાર્સલ તો તમે બધા આગળ ક્લિપમાં બતાવેલું જ છે કે બધા જતા રહ્યા છે. ત્રણેય યુકે ના મોટા મોટા જે પાર્સલ હતા એ બધા જતા રહ્યા, એ ફાઇનલી જતા રહ્યા એટલે સારું થયું વિશાલ.
બહુ મોટા હતા એ તો. હા હા,
એટલે અહીંયા જો આ બધા પાર્સલ થઈ ગયા છે. આની અંદર બધું મિક્સ છે, ફરસાણ છે, પાપડ છે, પછી આ આમાં અધૂરું છે, આમાં ચીક્કી એક બનાવવાની બાકી રહી ગઈ છે મમ્મીથી, એટલે હવે ઈ ઘણા બધા પાર્સલ છે તો.
ઘણા બધા પાર્સલ છે, નવ થી દસ ઓર્ડર છે.
અને મોટા મોટા જે મેઇન હતા એ તો બધા જતા રહ્યા.
હા,
એટલે ફિલહાલ અત્યારે નાવ આઈ એમ ફ્રી. બધા વિચારતા હશે વિશાલ કે આ બેન સવારે ગુડ મોર્નિંગમાં મળ્યા હતા, ડાયરેક્ટ રાત્રે મળે છે બેનો ઈ આ ઘરે, કારણ કે ઘરે જવાનો ટાઈમ નથી.
હવે ડાયરેક્ટ સાંજે, અને એ પણ આયા આ ઘરે. હા,
મમ્મી બપોરે અમે ગામમાં ગયા હતા, જો ને બધું
ઘરે જમવાય
પણ આખો દિવસ
સામગ્રી લેવા.
નથી ગયા આપણે, અહીંયા જમી લીધું ને અત્યારે.
હા, અને બપોરે મારા સાસુએ બનાવી રાખ્યું હતું બધું, અમે ગયા પહોંચ્યા તઈ તે તઈ જમી અને જમીન દસ જ મિનિટમાં નીકળી ગયા પાછા.
હા હા
તે એક વાગ્યાથી લઈને આઠ વાગ્યા અત્યારે ફૂલ.
હા,
કેટલા પણ પાર્સલ એ કેટલા એ તમે પાર્સલ કર્યા, પાછું મેં આમાં માલ કેટલો બનાવ્યો છે.
તઈ એને બનાવ્યું તઈ તો બધું ગયું.
મમ્મી આજે જ કહેતા હતા, મમ્મી કે હું ચાર દી થી બધું બનાવું છું ને તમે એક દી માં બધું અડધા દી માં પેકિંગ કરીને વહી ગયા.
અને આજે બાર ઓલું ટમેટાનું કીરું છે, સાબુદાણા
તો કાલે
હા ઈ કાલ
પલાળેલા છે.
સાબુદાણા ટમેટાની વેફર કરી, અત્યારે કેટલા દિવસથી જાતી હતી પણ ટમેટા આવતા જ નથી.
સવારથી હો.
હા હા
હમ
તે હવે આજે મળ્યા ને તે આપણે માણસોને ટમેટાની વેફર બધી બનવાની ચાલુ થઈ જશે.
હા
અને વિશાલ સ્પેશિયલી બેબી શોવર માટે મમ્મી પહેરવાના છે આ સાડી,
હા હા, બહુ મસ્ત છે.
આનું નામ તો કાંઈક સારું હતું, હું ભૂલી ગઈ.
શું
અજરક પટોળું કહેવાય આને.
અજરક પટોળું છે.
સાડી જોરદાર છે ભાઈ.
સાડી એ મસ્ત છે.
આ પલ્લું છે જો, અને ફૂલ બીડિંગ એ થઈ ગયા, બ્લાઉઝ સીવવા નાખ્યું છે.
ઓહો
જો પણ આની હારે બ્લાઉઝ ગ્રીન આવ્યું છે.
ઇન્સ્ટન્ટ. ઓકે, ગ્રીન બ્લાઉઝ અને મમ્મી આની હારે હું તમને સજેશન આપું તો આપણે ચણિયા ચોળીનું જે બ્લાઉઝ કરાવ્યું જ ને એ બ્લાઉઝ પહેરીએ ને તો વધારે સારું લાગશે.
હા, પણ એની ચણિયા ચોળી કરતા મારી પાસે આવું બહુ મસ્ત પડ્યું છે, મુંબઈથી લીધું છે.
હા, ગ્રીન મસ્ત લાગશે હો મમ્મી.
ગ્રીન નહીં, આવું જ તે ગોલ્ડન આપણે
તો હા, ગોલ્ડન છે કા? એ હા, ઈ એક્ઝેક્ટ મેચ છે, ઈ તો સેમ ટુ સેમ આના જેવું છે.
હા સેમ આન જેવું જ છે, બહુ મસ્ત છે.
કાંઈ નહીં, મારે હજી સ્પીચ બોલવાની છે મંદિરે, ત્યારે આપણે વિચાર કરશું ચણિયા ચોળીના બ્લાઉઝ ભેગી આ પહેરશું, કેવી લાગે વિશાલ?
ક્યારે મંદિર છે ને? હા હા, બહુ મસ્ત લાગે છે પાયલ તને.
હે ને?
લઈ જાજે, પહેરવું હોય તે લઈ જાવી, કારણ કે મારે તો ઘણી છે.
પાકું પાકું, કારણ કે ચણિયા ચોળીના બ્લાઉઝ. વિશાલ હવે તમે બોલો માં, મને ખબર જ હતી.
કારણ કે પાયલને તો છે નહીં, કારણ કે પાયલને તો છે નહીં, તમારે ઘણી છે. કઈ નહીં, મસ્ત લાગે છે.
બહુ મસ્ત છે હો.
આ પહેરવી જ લઈ આવી જાવી તમ તાર.
હમ
ના ના, ચોક્કસ ચોક્કસ. તો મમ્મીનું બેબી શોવર આઉટફિટ ફિક્સ થઈ ગયું,
હા.
એનો પાલો જો રેસા વાળો છે, કેવો સરસ છે.
વિશાલનું ફિક્સ થઈ ગયું, મારું ફિક્સ થઈ ગયું. બહુ મસ્ત છે,
આખી ખોલ ને, મારે હકેલવાની છે, ફૂલ બીડિંગ થઈને જ આવીશ.
બહુ મસ્ત છે.
એટલે પકડ તો.
અને કપડું એટલું સરસ છે મમ્મી, પ્યોર કોટનમાં,
હા,
હમ કપડું મસ્ત છે.
આ આ આપણે આ અજરક પ્રિન્ટ છે
અજરક પ્રિન્ટ અને પાલવ એટલો મસ્ત. બહુ સાડી મમ્મી એક નંબર પહેરવાના છે.
અને બોર્ડર પટ્ટો તે બહુ પાતળો મસ્તીનો છે.
અને હવે આ સાડી કઈ રીતે અને કઈ ગોટાળા પિંડાળાથી મંગાવેલી છે તમને બધાને કહું. મમ્મીએ અને ભાઈએ બુક કરી નાખી હતી હાડી ઓનલાઈન ઇન્સ્ટાગ્રામમાં જોઈને.
હા હા, દેવાંગે.
પછી હા, પછી મને પૂછે છે હાડી આવી જાહે ને?
હા હા,
મેં કીધું હવે એ તો મને કેમ ખબર હાડી આવશે કે નહીં આવે.
ભૂમિ હતી તી એખાદી મગાવી હતી, પૂજા દીદી આવી હતી ડ્રેસ મંગાવ્યો હતો.
હા, ડ્રેસ મંગાવ્યો મમ્મી ઓનલાઈન.
એટલે ઓનલાઈન મંગાવ્યું છે ઇન્સ્ટાગ્રામમાં?
આ ઓનલાઈન મંગાવી છે ને ઇન્સ્ટાગ્રામમાંથી.
લે લે, તું મંગાવવાની હતી કંઈક ને મમ્મી માટે?
તે પછી હું ઈ ઈ તો ડ્રેસ આવી ગયો,
ઠીક.
એ તો ડ્રેસ
ઈ ડ્રેસ આવી ગયો કે નહીં ફિટિંગમાંથી હજી નથી આવ્યો?
એ બહુ મોટો થાય તો મેં ફિટિંગમાં દીધો. આ કેવી છે જો,
અને આ મમ્મી ઇન્સ્ટામાંથી મંગાવી છે.
હમ બહુ
હાલ લાગશે
બહુ બહુ મસ્ત લાગશે
મસ્ત છે.
હે ને?
હો, વસૂલ છે એમ.
તો માથામાં મહેંદી નાખી હોય એટલે.
બુઢાપા બુઢાપા આ ગયા અભી, સભી કા બુઢાપા આએગા.
એ હા,
ઉષા માસી આવી છે ને, એને આવી પહેરી હતી અજરક, એના લગભગ જેઠના દીકરાના લગ્નમાં પહેરી હતી.
બહુ મસ્ત લાગશે હો મમ્મી. આ પહેરવું હશે અને હારવાર એવું લાગે ને તો બે બ્લાઉઝ હારે ટ્રાય કરવી, ગ્રીન બ્લાઉઝ અને આવું ઓફ વ્હાઈટ, જે સારું લાગે. રેડી રેડી, હાલો મમ્મીનું બહુ મસ્ત ફિક્સ થઈ ગયું. કે દિવસની
જો ઈ બ્લાઉઝ હું બતાવું તને,
કે દિવસની વિશાલ આપણે વાતો કરતા હતા કે ક્યારે બધું સેટિંગ થાહે, હું થાહે. હવે થોડાક જ દિવસોની વાર છે. બધાય સબસ્ક્રાઈબરો વેઇટ કરતા હશે. ઘણા ખરા તમારે ફોને આવે છે કે પાયલ દીદી તમારા ડેટ કયો, અમને ડેટ કયો. એટલે ડેટ હવે બસ થોડાક જ દિવસો, એમ મહિનાની વાર હતી ને એમાંથી હવે દિવસોની વાર આવી છે.
ઘણા લોકોને તો ખબર પડી ગઈ છે.
ઘણા લોકોને ખબર પડી ગઈ છે, પણ છતાંય તે હજી થોડું સસ્પેન્સ રાખીએ અને બહુ તમને લોકોને એન્જોય કરાવશો અમે અમારા ફંક્શનમાં.
હા હા,
જો આ આની હારે કહું છું ભાઈ,
હા, આ સારું લાગશે ને ગ્રીન એ સારું લાગશે.
હા ઈ પડ્યું છે નવું.
અને આપણું ચણિયા ચોળી વાળું જે મમ્મીએ સીવડાવ્યું ને એ એક્ઝેક્ટ મેચ થાય. એ તો હું તો એ જ પહેરવાની છું, મારું તો ફાઇનલ થઈ ગયું છે.
કઈ વાંધો નહીં,
હા તો
હવે વિશાલ હવે થોડીક થોડીક આંખ બાર મસ્ત જમાઈ ગયું છે અને હવે નીંદરડીની જરૂર છે.
હવે તો મારે આરામ કરવો છે. હમ
લઈ આવો તો થાય ને, કિલો લોટ લઈ આવ્યા.
આજ તો પપ્પાને જલસો પડી ગયો છે પુડલાનો. ના મઢી પપ્પાએ કરી છે રેડી. ઓલા ક્યાંના ઓલા સાધુ હમણાં તો એ તો અત્યારે એને ટોપો ઓઢ્યો ને એને માથું ઓઢ્યું હતું હમણાં ઓલું બ્લેન્કેટ.
મઢી હાકે
હા.
મઢી હાકીને બાવો પોળા મારી છે ભાઈ, ફૂટલા ખાઈને પોળા પડી ગયા જો.
ગમે એવી ઠંડી હોય તો એ પપ્પાને બ્લેન્કેટ ઓઢીને મમ્મી બહાર જવું, પણ બહાર તો મંડળીમાં જવાનું જ.
ઓહો.
બધા બેઠા હોય એટલે
મંડળીમાં તો અમારે જો વરસાદ વરસાદ હોય ને તો બધા છત્રી લઈને બેહે, ખુરશીમાં છત્રી આમ માથે છત્રી રાખે તો ખુરશીમાં બેહે, ગમે એટલો ભલે વરસાદ પડે પણ બે હોય બે હોય.
આ ચાલુ વરસાદે છત્રી લઈને બે, પણ જવાનું જવાનું. તમે પપ્પા બધા ભેગા થઈને તાપણું કરતા હોય તો ન્યા
અરે તો આપણો કરે સાહેબ તો અમુક ટાઈટ ભાઈ પછી એ કરતા બધા આમ હોઢિયો ખેંચીને બેહવી ને
ઠીક. હા, ઈ એમને રોજ શું વાતું કરો?
રોજ તો અમારે બધું આમ બધું આજુબાજુ બધું જાણવું પડે અમારે બધા.
અમારે ક્યાં ક્યાં ન્યૂઝ, કયું ન્યૂઝ છે?
અડધા અડધા ખોટા સમાચાર હોય, અડધા સાચા હોય.
અડધા ખોટા સમાચાર, અડધા નહીં, પોણા ભાગના ખોટા સમાચાર અને પચીસ ટકા સાચા.
એક ગામમાંથી આવતો એના હમાસર ગામના હોય, સીમા આવતો સીમના સમાચાર હોય, કોઈ વેપારી લાઈનનો માણસ હોય વેપારી સમાચાર હોય, અને એક અકીલા હોય, એક ગુજરાત સમાચાર હોય, એક સાંજ સમાચાર હોય.
એક
તમારા
અમારે ખેતી ખેતી વિકાસ સમાચાર.
એક આંબાલાલ હોય એમાં આંબાલાલ.
ઠીક, ખેતી વિકાસ સમાચાર.
હા,
આંબાલાલ કોણ છે ગ્રુપમાંથી?
અંબાલાલ તો કોઈ છે નહીં હવે, તો ભેળાવા છે. અંબાલાલ છે અમારા મનસુખભાઈ, સમજ્યા? અંબાલાલ અમારા મનસુખભાઈ છે, એની ભાષા બોલતા આવડે છે. હું કે
અરે એ તો બહુ પણ રમૂજી કરે હો.
હા, અને એની ભાષા અંબાલાલની ભાષા એને આવડે છે.
ચશ્મા તો જો, આ બધું ચશ્મા તો જો અહીંયા
હે, ઈ અમાર દર્શક જીજુના ચશ્મા છે એને એટલા બધા ઓલા મમ્મી હું કહેતા હતા
પાંચ જોડી.
ઠોઠ નિહાળીને વતણા જાતા.
વટાણા છે એને બોલ પેન માંથી ધરાય જ નહીં એ લોકો, તે જ્યાં ઠોટલા હોય ને.
મને હમણાં મેં ફોન કર્યો, મેં કીધું પાંચ જોડી ચશ્મા નીકળ્યા બેગમાંથી. એ કે પેલા હું નાનો હતો ને ત્રીસ જોડી હતો ચશ્મા
હા
ઓહો,
હતા. પછી એ કે અમે બધા છોકરા છોકરા દેવી ગયા હતા, ન્યાય કે દરિયામાં નાતા હતા ને વળી મેં આખું ચશ્માનું બોક્સ લઈને ગયો.
હા,
એ કે બધાને એક ચશ્મા પહેરવા આપ્યા ઓલામાં પાણીમાં રમવા હતું, તો મોજું આવ્યું તો બધાના ચશ્મા ગયા.
એમાં પાણીમાં રમવા હાટું
એ કે થોડું કઈ હારવાર લેવા જાય પાછા કોઈ ચશ્મા, કે કે મારા બધા ચશ્મા વયા ગયા.
એમાં તે બધે વીએ ગયા.
એ કે
ઓહો, તો અત્યારે જો અમારા જીજાનું કલેક્શન છે.
બહુ શોખીન ભાઈ તમે.
અરે એને હોય જ કા વિશાલ?
કાલે સવારે અમદાવાદ જવાના છે ને ફરવા, એટલે એટલે આ ચશ્મા કાલે આપવા.
હા, એ લોકોની ટ્રીપ હવે શરૂ થઈ.
કાઈટ ઉત્સવ એ લગભગ શરૂ થઈ જાય કાઈટ.
હા, કાલે પહોંચશે ને એ લોકો એટલે બરોબર શરૂ થઈ જાય. હારું ને લાવવા મળે કેવો દમ આમ અજીબ અજીબ જ હશે હો, આખું અલગ જ.
હા, એટલે જ મજા આવે અત્યારે તો બહુ મજા આવે.
શું શું થાય
આ પતંગોત્સવ પપ્પા ન્યા આપણી અકલ કામ નો કરે એવી એવી પતંગો હોય તો
છે? અમદાવાદ, અમદાવાદ.
એક એક લાખની પપ્પા પતંગ,
તો
ઓ
એક એક બે બે લાખની પતંગો વિદેશથી, યુએસએ થી, કેનેડાથી બધા ભૂરી આવ્યા ચગાવવા.
ચગાવવા માટે.
હા,
અને ઓલું ઓલું
અને નરેન્દ્ર મોદી વખતે ત્યાં આવવાના છે.
મોદીના સાહેબ આવવાના છે.
વિશાલ, ઓલું રેન્ટ પોળ ને ધાબાનું
હા હા, અને ઓલા જે જૂનું અમદાવાદ કહેવાય છે ને, જે એને કે પોળ કે એને, તો ત્યાં એક એક ધાબાના પચાસ પચાસ હજારનું બુકિંગ છે એક
હા, ઓહો,
એક એક દિવસનું હો પપ્પા.
એક દિવસનું.
એટલે ઈ કાઈટોત્સવ ને આ બધું અમદાવાદની આમ ઉત્તરાયણ આમ જોવા જેવી હોય.
તો જોરદાર થાય તો.
એ લોકો જે રહેતા હોય ને ઘરે, એ આપણે કેમ ત્યાં પતંગ ચગાવી છે એના ધાબા ઉપર, તો આપણે ભાડે આપી દે દસ હજાર રૂપિયા ભાડું.
હા, આવક થાય લોકો બધાને.
હા,
તો કેટલી, એટલે એ પચાસ હજાર રૂપિયા ભાડા હાલે.
ઓ એ
એટલે અત્યારે આપણે પોળમાં રહેતા હોય તો આપણે કહીએ કે ભાઈ તમે અમારું ટેરેસ વાપરો એવી રીતે, તો એવું બધું છે.
હા, સાચું. ત્યારે જ ના ભાડા, ત્યારે જ ના ભાડા.
લોકો જાય છે વધારે.
સારું, દેશને ઘણી આવક થાય,
હા,
હા હા, આવકે થાય.
ઉત્સાહ મળાય અને દેશને આવક થાય.
લાખ રૂપિયાની પતંગ આકાશમાં ઉડતી છે.
અરે મમ્મી, કવડી કવડી પતંગો, તમે જીજુ વિડીયો ઉતારશે, તમે જોજો.
કઈ બહુ મોટી મોટી હોય. હા, આમાં આવે જ છે, વિડીયો આવે જ છે અત્યારે.
બહુ મસ્ત આવે જ છે, આમે વિડીયો આવે છે આપણે.
હા, આવી ગયા બધા આવી ગયા છે અત્યારે ઉડાડવા વાળા.
હા હા, કાલ બારથી જ શરૂ થાય છે કા?
કાલથી તો શરૂ થાય છે બાર તારીખથી. હા, કાલ આજ બધા આવી ગયા છે.
કલર કલરની અલગ અલગ બધી હોય, માછલી હોય, પછી એવા બધા અલગ અલગ
એવું છે. હા, બસ એવું મોટા મોટા
બાજ હોય મોટા, બાજના શેપ હોય.
આકારની હોય, બાજના ચીન હોય, એવા બધા અલગ અલગ પ્રકારની બધી ઘડેલી હોય બધી.
ઘડેલી પતંગ હોય તે એવું છે.
તો
હાલો, તમે હવે તમારી મીટિંગમાં જાઓ.
હવે ઠેકાણે જાય ને, નવ વાગી ગયા અમારા ફિક્સ ફિક્સ નવ વાગ્યાનો ટાઈમ છે.
નવ વાગી ગયા. હા, અને અમે પાર્સલ પેકિંગ કરીને થાયકા હવે.
હા, તમે સુઈ જાઓ, આરામ કરો હવે.
બહુ પાર્સલ થયા આજે.
હે
આ તો ઘણા પાર્સલ કાઢ્યા.
પાયલ ને બધું કામ આજે કરી દીધું મેં, રવિવાર હતો ને
હાલો, રવિવાર બપોરે એકલા એકલા ટાઈમ પડી જાય ને.
રવિ રવિવાર રવિવારનો સાથ આપ્યો એમ
તો એકલા ન થાય
આજે તો ગયો કામ થઈ ગયું બધું બપોરે.
તો ઘણું ખરું થઈ ગયું.
તો બપોર બધા મળતા હતા બધા, એ બધું થયું.
હા, આજે બહુ બધું થયું. તો ફાઇનલી આપણે આજના બ્લોગનો આ એન્ડ કરીએ છીએ. કાલ મળશું એક નવા બ્લોગની એક નવી સવાર સાથે. ત્યાં સુધી વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.